લોકસભા ચૂંટણીના ઉમેદવારો જાહેર કર્યા બાદ હવે ભાજપે વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવારોની પણ જાહેરાત કરી છે. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. લોકસભાની સાથે સાથે ચૂંટણી પંચ દ્વારા વિધાનસભાની ચૂંટણી પણ યોજાવાની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે ભાજપ દ્વારા પેટા ચૂંટણી માટે પાંચ ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં પોરબંદરથી અર્જુન મોઢવાડિયાને ભાજપે મેદાનમાં ઉતાર્યા છે. હમણાં થોડા સમય પહેલા જ કોંગ્રેસના દિગ્ગજ નેતા કહેવાતા અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપ્યું હતું અને કેસરિયા કર્યા હતા, ત્યારે ફરીથી પોતાના હોમ ગ્રાઉન્ડ કહેવાતા પોરબંદરથી વિધાનસભા ચૂંટણી લડવાનો મોકો ભાજપે એમને આપ્યો છે. વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ભાજપે આપી છે ટિકિટ. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ટિકિટ ન મળતા ધર્મેન્દ્રસિંહે બળવો કર્યો હતો. તેમણે વડોદરાની વાઘોડિયા બેઠક પર અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડી હતી, જેમાં તેમનો વિજય થયો હતો. ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપતા હવે આ બેઠક પરથી ફરી પેટા ચૂંટણી યોજાશે. અગાઉ ધર્મેન્દ્રસિંહ ભાજપમાં જતા અને રાજીનામા બાદ ફરી કેસરિયા કર્યા હતા અને હવે ફરીથી ભાજપ તરફથી લડશે. ખંભાતથી ચિરાગ પટેલને ભાજપે ટિકિટ આપી છે. ચિરાગ પટેલ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ખંભાતની બેઠક પરથી ભાજપના ઉમેદવાર મયુર રાવલને સાડત્રીસો અગિયાર મતથી હરાવીને પ્રથમ વખત ચૂંટણી જીત્યા હતા, પરંતુ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં રાજીનામું આપી કેસરિયા કર્યા હતા અને હવે ભાજપ તરફથી ફરીથી પેટા ચૂંટણીમાં લડશે. અરવિંદ લાડાણીને ફરીથી માણાવદરથી લડાવવામાં આવશે. અરવિંદ લાડાણીએ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર જવાહર ચાવડાને ચોત્રીસો મતોના પાતળા માર્જિનથી હરાવ્યા હતા. ચાવડાએ ભાજપમાં જોડાવા માટે બે હજાર ઓગણીસની સામાન્ય ચૂંટણી પહેલા કોંગ્રેસ પાર્ટી છોડી દીધી હતી અને હવે અરવિંદ લાડાણીએ હાલમાં જ કેસરિયા કર્યા હતા, ત્યારે ભાજપે એમને એક મોકો આપ્યો છે. વિજાપુરથી સીજે ચાવડાને ટિકિટ આપવામાં આવી છે. ગુજરાત સરકારના અધિકારી તરીકે ફરજ બજાવી ચૂકેલા અને પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના સચિવ રહી ચૂકેલા ડોક્ટર સીજે ચાવડા છેલ્લા વીસ વર્ષથી વધુના સમયથી રાજકારણમાં સક્રિય છે. જ્યારથી રાજકારણમાં આવ્યા ત્યારથી કોંગ્રેસમાં જ રહ્યા હતા. મહેસાણા જિલ્લા પંચાયત, વિધાનસભા અને લોકસભાની ચૂંટણી લડી ચૂક્યા છે. બે હજાર સત્તરમાં ગાંધીનગર ઉત્તર બેઠકથી ચૂંટણી જીત્યા હતા, ત્યારબાદ બે હજાર બાવીસમાં વિજાપુરની ચૂંટણી જીત્યા હતા. બે હજાર ઓગણીસમાં ગાંધીનગર બેઠક પરથી લોકસભાની ચૂંટણી હાર્યા હતા. કોંગ્રેસમાં અનેક જવાબદારી સુપેરે નિભાવી કોંગ્રેસ માટે સંકટમોચન ગણાતા સીજે ચાવડા હવે ભાજપ માટે વિજાપુરથી લડશે. આ પાંચેય બેઠક પર એ જ ઉમેદવારો ચૂંટણી લડશે જેમણે રાજીનામા આપ્યા હતા, પણ આ વખતે ભાજપ તરફથી લડશે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.